હેલો મિત્રો, કેમ છો તમે બધા? બધા મજામાં? જ અમારો વીડિયો જોતા એ બધા મજામાં જ રહેતા. તો હાલો, તો આજે આપણે બનાવવાનું છે દોડાનું શાક. હાલો તો તમને બધાને બતાવું. અહીંયા છે ડોડા લઈ લીધા છે, અહીંયા ધાણા ને મસાલા લઈ લીધા છે, આખો મસાલો, ને અહીંયા મસાલો છે મરચું, હળદર ને મીઠું ને ધનિયા પાવડર ને ગરમ મસાલો, ને અહીંયા છે આપણી ગ્રેવી વઘારવાની. હાલો તો આપણે વઘાર કરી લઈએ. હાલો તો આપણે કુકર મૂકી દીધો છે. હવે આપણે થોડુંક એનું તેલ નાખી દઈએ. તેલ નાખી દીધું છે એમાં. હવે આપણે એને ગરમ થવા દઈએ. હાલો તો એમાં થોડીક આપણે રાઈ નાખી દઈએ. થોડુંક જીરું નાખી દઈએ. પછી એમાં થોડોક આપણો મસાલો, આખો મસાલો નાખી દઈએ. હાલો તો આપણે હવે ગ્રેવી નાખી દઈએ. પછી એમાં આપણે મસાલો નાખી દઈએ થોડો. હાલો તો આપણી ગ્રેવી બની રેડી થઈ ગઈ છે. હવે એમાં આપણે મકાઈ નાખી દઈએ અંદર. એમાં થોડુંક આપણે પાણી નાખી દઈએ, કેમ કે એમાં વધારે પાણી જોઈએ. પછી હવે આપણે કુકર બંધ કરી દઉં. હાલો તો આપણે કુકરનું ઢાંકણું દઈ દીધું છે. હવે આપણે સો હાથ સીટી કરી લઈએ. હાલો તો આપણે શાક સડે ત્યાં સુધી લોટ બાંધી લઈએ. હાલો તો આપણે લોટ સરસ મજાનો બાંધી લીધો છે. હવે આપણે રોટલી વીણવાની છે. હાલો તો આપણે ડોડાનું શાક સડી ગયું છે, બની રેડી થઈ ગયું છે. હવે આપણે એમાં થોડાક ધાણા નાખી દઈએ માથેથી.
હાલો તો ધાણા લઈ દીધા છે. હાલો તો આપણે મસ્ત મજાની રોટલી બની રેડી થઈ ગઈ છે, મસ્ત ઘીવાળી, જોઈ શકો છો. હાલો તો પછી આપણે જમવા બેસી જાય. હાલો તો આપણે ડોડાનું શાક બની રેડી થઈ ગયું છે. હાલો તો તમે બધા જમવા. જોઈ લો, છાશ છે અહીંયા, આપણે ડોડાનું શાક છે અહીંયા, ભાત છે ને અહીંયા ઘીવાળી રોટલી છે. હાલો તો તમે બધા ખાવા. વીડિયો ગમ્યો હોય તો લાઈક ને શેર સબસ્ક્રાઈબ કરતા જાજો. બસ. હાલો તો આપણે ટેસ્ટ કરી જઈએ. મસ્તી બધું છે. હાલો તમે બધા ખાવા.